કાઢજે માં કાઢજે માં કાઢજે. ત્યાં મોટો હરખો ક્યાં આવે શૈલે મામાનો
આવે છે, આવે છે, આવે છે.
આવે છે જા.
દેખાય, દેખાય.
બરોબર.
એટલે બંધ કરવો પડે પાછો.
ના ના, એમ જ રહી.
તો કાચની પરની
તારે આવું તને ના ભાવે, તને ના ભાવે
રાખડી કેટલી વાગી?
એને
તો આપણે લાઇટમાં ખબર નહીં શું થાય છે, એ જો જર્જરિયા થવા માંડ્યા છે.
એને આની તૈયાર કેમ?
અને જીયાન્સીના મામાના ખૂણામાં બેસી ગઈ છે રાખડી બંધાવા. હા હા, એ ઓલા.
વિના રાખી તો આવી ગાંઠું મારી નાખતા તારે વિડીયો બનાવો.
મૂકીને પાછી ન
Tanish ના હચવાઈ ગઈ, તને હચવાય.
આ રજા હોય બધીને.
આ રજા હોય.
તો ચાલો, અમે આવી ગયા છે નાની ઘરે અને નાની ઘરે આવીને અમે રાખડી બાંધવાની છે, તો હું કૃપાલીને હેમાંગીને બાંધી દઈશ. તો ચાલો, હવે અમે ત્રણેય બહેનો રાખડી બાંધી લઈએ અને પછી હવે હું જઈશ મારા ઘરે. તો ચાલો, આપણે રાખડી બાંધી લઈએ. અને જીયાન્સી ને જો માં કોણ બાંધે છે? માં કિસુ ને રીધિ ને બાંધે છે, તો તમને બતાવો. તો જો અહીંયા આ લોકોને રક્ષાબંધન ચાલુ છે. હેપી રક્ષાબંધન. હે હાલો, હેપી રક્ષાબંધન. તો ચાલો, હમણાં આપણે આને હું ધૂણું આવે છે.
એ તારી મમ્મી લાઈનમાં બેસવાનું કીધું છે કે લાઈનમાં તને બેસીને કરો એ બેની જાને એમ.
કોની? હા, લો.
બેહી જા હાલ તો.
તને કોણ? હા, બસ ત્રણ સાડી લીધી છે મોટી દાળ.
હા, તારું છે, બેસી જા, બેસી જાય, બેસી જાય. તો તારું જીરાઈ લેવે ને ભેગા બેસી.
ये है जियांशी और ये है तीर्था.
એ ગુજરાતી. આ લોકોનું રીલ બનાવી લઈને એ એમ ના આય.
સોરી, હું ભૂલી ગઈ હતી, ગુજરાતીમાં વ્લોગ છે.
હવે કીધું આનું જ રીલ બનાવી દે ને બે ભાઈ બહેનનું.
હા, તાર રીલ બનાવું છું. હાલ બેસી જા, ચાલ દે.
જીએનસી અને એમની રાખડી છે તો જીએનસી બાંધી દે.
ચાલો, આપણે આનું રીલ બનાવી લઈએ. જીયાન્સી, તાર રીલ બનાવું છે?
હા,
શું કહે છે જીયાન્સી?
તો જો હવે એ જી એ મમ્મી.
એમને એમને એમ સરખા વાળા, સરખા વાળા.
હા,
તો જીએનસી ને જો રાખડી બાંધવી છે એટલે ધરાર રાખડી બંધાવે છે અત્યારે એની માસી આગળ.
હારા આમ હાથમાં રાખો. માસી હે મા જૈસી મમતા કી મૂરત કી ફઈ બાય ના બાંધી એની.
માસી તો માજેસી.
માં હું બાંધી લઉં.
ચટક હે એમ નહીં, ખાલી અવડી પછી ઓલું થાય.
મને બાંધવું છે.
માં હોય જજા તે બાંધે તે બાંધે
જીયાન્સી.
પાછી એક વાર.
તો હવે અત્યારે અમારા ત્રણેય બહેનોનો વારો આવ્યો છે રાખડી બાંધવાનો. સદા ખુશ રહો.
હા, રીધિને.
કોને બની?
રીધિ ના, અમે તને એમ જ કરતી હોય પણ.
આરે બે ચાર દા બે ખામે બનાવી તનો તો આમ ખાના વાળે પડે.
હિરોઈન છે જીયાન્સી તો અમારી. કપડા ફરશે ત્યાં સુધી ફરાવ્યા જ રાખશે.
તો એ તો બંધ રાખજે.
જોઈ લેજે હો.
ક્યાં ગઈ રાખડી? ખોવાઈ ગઈ.
જોઈ લે, આ જરાક આ જોઈ. બંધ બંધ છે, ચાલુ કરો બંધ. રાખડી ગયા, રાખડી ગયા આમાં પણ.
હાથ છે એટલે કરાવ્યા. હવે ખાઈ જાને.
બંબુર જ ના.
બસ.
અને વૈષ્ણવી બાંધે છે રાખડી.
આ જીયાંશી ફોન લઈ આવી છે.
ધાગો તે બાંધા.
હવે ચાલુ છે જો આ હવે
નહીં થાય.
બન છે.
ચાલુ છે પણ.
બન.
જો જો ચાલો કાઢ નાખો જો. કાઢ નાખો.
હવે આઈ બેઠી રહે મને બાંધ.
હું
આમાં ચોખા નથી.
આઈ બે ચોખા ઉડાડા હે.
પેલા બાંધે, પેલા બાંધે.
મેં અમારે ઓલું ખાટી ઓલું પાઇનેપલ તેમાં મને આ થયું આમ તમે આમ કરીએ ને
તો મેળો અહીંયા આવી ગયો નહીં જેન્ટ્સ, હવે આપણા ઘર પાસે સામે જ ગલીમાં. તો ચાલો અમે ઘરે આવી ગયા છે અને નાસ્તો લેતા આવ્યા છે. તો નાસ્તામાં લઈ આવ્યા છે અમે રાઈસ. તો ચાલો તમને બતાવો અને અમે જમી લઈએ, નાસ્તો કરી લઈએ. તો જો રાઈસ લેતા આવ્યા છે, તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ.